મકવાણા.
આપ સાહેબ તલાટી રહી ચૂક્યા છો સર્વે સાહેબ, અને આપ સાહેબ TDO રહી ચૂક્યા છો.
ટીડીઓ.
હવે એક સીધી સાદી બધાની જાણકારી માટેની બહુ અગત્યની વાત કરું છું કે રેવન્યુ કોર્ટ જે છે ને ટ્રેક ઘણીવાર બદલતી નથી, ત્યારે ટ્રેક આપણે બદલવો પડે. દાખલા તરીકે મામલતદારે કોઈ ચુકાદો આપેલો છે, પ્રાંત ચુકાદો આપશે, પછી જોજો કલેક્ટર એ જ ચુકાદો આપશે, મોટા ભાગે ચુકાદો ભાગ્યે જ ફરશે, સિવાય કે તમે નવા પુરાવા રજૂ કરો. હવે કલેક્ટરે ચુકાદો જો આપી દીધો તો ઉપર ઇન્ટરપ્રિટેશન થતું જ નથી, ઉપર તમારે એસએસઆરડીમાં જવું જ નહીં. એસએસઆરડી સીધું લખી નાખશે જે કલેક્ટર બહુ બહુ તો તમે કરી શકશો તો રિવિઝન કરાવી શકશો, ચુકાદો તમારી ફેવરમાં નહીં આવે.
બરાબર.
આવા સંજોગોની અંદર તમારે ટ્રેક બદલવો પડે, સિવિલ કોર્ટમાં જ જવું પડે ને એ જ એનો સાચો ઉપાય છે. બીજા વસ્તુ બીજી રીતે વાત કરું, હવે મારા અનુભવને તારણની વાત કરું. દાખલા તરીકે રોડ રસ્તાનો કેસ છે. રોડ રસ્તાનો કેસ હું અહીંયા આપ મામલતદાર સાહેબમાં હારી ગયો, આપ કલેક્ટર સાહેબ છો, કલેક્ટરમાં હું રસ્તાનો કેસ હારી ગયો તો મારે હવે આગળ ના જવાય, એસએસઆરડીમાં ક્યાંય ના જવાય, મારે સિવિલ કોર્ટમાં જ જવાય. અને સિવિલ કોર્ટમાંથી મને મનાય હુકમ મળતો હોય તો એના જે ઉત્તમ એક મને રસ્તો મળી ગયો કહેવાય, મનાઈ હુકમ આવી જાય, પછી વેકેટ કરતા વર્ષો વયા જાય.
બરાબર.
એટલે સિવિલ કોર્ટ છે એ ઉત્તમ રસ્તો છે, પણ ક્યારે? ફરીને કહું, હજી વધારે છણાવટ સાથે કહું કે એક અધિકારી આપેલો ચુકાદો બીજો અધિકારી યથાવત રાખે તો હવે ટ્રેક બદલી નાખવાનો, રિવિઝન લેવા જવાનું.
હમ
ચાન્સ લેવો હોય તો રેવન્યુ કોર્ટ સારી વસ્તુ છે, રિવિઝન લેવા ઉપર જવાનું.
ત્યાં ત્યાં ઉપર જવું પડે.
આ ઉપર જવો એટલે અધિકારી બદલી જવો જોઈએ પાછો, એ ધ્યાનમાં રાખજો.
હા, બાકી
હા, રિવિઝન લઈને આવો ત્યારે, નકે એના મગજમાં છે ને એ જ વસ્તુ મગજમાં ઘૂસતી હોય.
એ જ.
એટલે જો અધિકારી બદલી જશે, આપ મામલતદાર છો, પ્રાંતનો ચુકાદો આવ્યો, પ્રાંત બદલી ગયા, કલેક્ટરમાં રિવિઝન લઈ આવું તો મને ન્યાય મળવાની શક્યતા વધી જાય. એ નહીં પ્રાંતમાં મૂકું અથવા પ્રાંતમાં રિવિઝન મામલતદાર એ નહીં મૂકું તો મને જાજુ ન્યાય મળે નહીં.
મળે જ નહીં.
તો થોડીક રાહ જોઈ જવાની, એટલી વિલંબ માફી મળે, સમજાણું? એટલી સામાન્ય વિલંબ માફી મળી જાય. અને જ્યારે તમને એમ થાય કે આ બે ચુકાદા સરખા જ આવી ગયા છે, હવે વિલંબ રિવિઝન પણ નથી મળતું, સિવિલ કોર્ટમાં આવ્યા હતા, તમારા પુરાવાનું અર્થઘટન ટ્રાયલ કોર્ટ સિવિલ કોર્ટ છે અને સિવિલ કોર્ટમાં તમને ન્યાય મળવાની શક્યતા. કહેવાનો મતલબ એ છે કે બે વખત એકી હારે હાલી ગયું તો હવે સમીકરણ બદલાવીએ, સમીકરણ તો બદલતા રહેતા હોય ને દરેક જગ્યાએ, આપણે એક વ્યક્તિની વાત થોડા કરવા બેઠા છીએ. આપનો કેસ મામલતદાર સાહેબમાં મારા વિરુદ્ધનો તમે જીતી ગયા, જીતી ગયા એટલે સ્વાભાવિક છે કે હું જઈશ કલેક્ટરમાં અપીલમાં, કલેક્ટરમાં મારી ફેવરમાં આવ્યો, તો હવે આપે જવાનું આગળ રિવિઝન લેવા માટે જવાનું, કારણ કે બે ચુકાદા એક સરખા આવ્યા નથી, તો એ જ કોર્ટમાં આગળ જવાનું, કારણ કે તમે એને ચેલેન્જ કરી શકો કે નીચેના પુરાવાનું અર્થઘટન આ રીતે યોગ્ય રીતે થયું નથી, અથવા તમારે રિવિઝન લાવવાનું.
હમ નથી.
તમે રિવિઝન લાવો, કારણ કે કલેક્ટરમાં તમે હારી ગયા છો ને, હું જીતી ગયો ને, રિવિઝન તો ઉપર હતી, એસએસઆરડી રિવિઝન કરાવશે, રિમાન્ડ કરાવો, હા સચિવાલયમાંથી વિવાદ સચિવ સચિવમાંથી એસએસઆરડીમાંથી પછી અહીં લાવો.
હા, તો રિવિઝન કોણ કરે પછી? ઉપર આગળ. હા, રિમાન્ડ કરે. સચિવમાંથી લાવું, સચિવમાંથી કમિશનરમાંથી લાવવું પડે ને.
હંમેશા આ સ્ટ્રેટેજીની અડધાને ખબર નથી હોતી કે સ્ટ્રેટેજી ક્યાં શું અપનાવાય. યુદ્ધના મેદાનમાં જાઓ ને તો યુધિષ્ઠિર સામે ભાલા યુદ્ધ હાલે, યુધિષ્ઠિર સામે તલવાર કાઢો જી કે ગદા યુદ્ધ કાઢો જી, ભીમ સામે ગદા ન કઢાય. તો ક્યાં કયું હથિયાર વાપરવું ને અને કયા સમયે વાપરવું એ આપણને ખબર હોવી જોઈએ.